એક મહત્વના સમાચાર ઉપર નજર કરીએ. બનાસકાંઠાના થરાદ તાલુકાના કણાસર પાટિયા નજીક ભૂમાફિયાઓ દ્વારા થઈ રહી હતી ખુલ્લેઆમ ખનીજ ચોરી. ત્યારે જિલ્લાની ખનીજ વિભાગની ટીમને ખાનગી બાતમીના આધારે રાતના સમયે દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં અજાણ્યા શખ્સો દ્વારા ખનીજ વિભાગના અધિકારીઓ પર હુમલો કરવામાં આવ્યો ને ત્યારે ભૂમાફિયાઓ દ્વારા ખનીજ વિભાગના અધિકારી પર હિચકારો હુમલો કરી ખનીજ વિભાગના અધિકારીને રિવોલ્વરની ઝપાઝપી કરી હતી, જેમાં ખાણ ખનીજ વિભાગના અધિકારી દ્વારા નજીકના થરાદ પોલીસ સ્ટેશન મથકે જાણ કરતા તાત્કાલિક થરાદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને અધિકારી સ્થળ પર પહોંચી આવ્યા હતા અને એ સમયે બધા ભૂમાફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા ને જેમાં એક પણ ચોર નજરે દેખવામાં આવ્યો ન હતો. ત્યારે ખનિજ વિભાગ દ્વારા ચાર હાઈવા ડમ્પર અને એક જેસીબી થરાદ પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા અને હવે આગળની કાર્યવાહી કયા અધિકારી કરે છે એ જાણવાનું રહ્યું અને આ અજાણ્યા શખ્સો ઉપર એફઆઈઆર થશે કે નહીં ને જો એફઆઈઆર દાખલ થશે તો કોણ ના ખુલશે નામ, કોની થશે અટકાયત. બ્યુરો રિપોર્ટ કયુમભાઈ ચૌહાણ, થરાદ, લાખણી બ્યુરો ચીફ, બનાસકાંઠા.